રામ રામ મિત્રોને. કચ્છની ધરતીએ સતીઓ જતીઓ અને ઘણા બધા સુરવીરો અને મહાપુરુષોને જણ્યા છે. દાદા મેકરણ, લાખો ભુલાણી, વીર અબડો જામ, વીર મૂળજી જોશી, વિસનજી ભીમજી તેમજ મોડર્ન જમાનામાં અજીમ પ્રેમજી અને કચ્છનો કાળો નાગ કહેવાતા ઇતિહાસમાં અમર એવો નામ જેસલ જાડેજો, જેની આજે આપણે વાત કરીશું.
તો મિત્રો નિખિલભાઈ મળ્યા છે અને આપણને માર્ગદર્શન કરી રહ્યા છે. જે જગ્યાએ આપણે જાનાર છે જેસલનું મંદિર એમ કહેવામાં આવે છે કે અહીંયા ભડલીની અંદર તમે થોડેક ગામથી એકાદ કિલોમીટર આગળ જશો એટલે એક રસ્તો આવશે, ત્યાંથી તમારે લેફ્ટ સાઈડ લેવાનું છે અને શમશાન અંદરથી એ રસ્તો જાય છે. તમે આ સાઈડ જોઈ શકો છો, જમણી સાઈડે જૂના શમશાન આજ પણ અહીંયા બનેલા છે. હવે તો ઝાડી ઝાંખરા ઘણા થઈ ગયા છે. નિખિલભાઈ અમને લઈ જઈ રહ્યા છે એ જગ્યાએ. ચાલો, અને અહીંયા પાડિયા પણ ઘણા બધા છે. તો આ જગ્યા થોડીક અંદર છે, પાદરી નથી. તો થઈ શકે તો કોઈ તમે ગામના ઓળખીતા અથવા તો જાણકાર વ્યક્તિને લઈને આવો, કેમ કે તમને થોડી મુશ્કેલ થઈ શકે છે. અહીંયા સતીના પાડિયા અમને દેખાઈ ગયા છે અત્યારે, જોઈ લો. આ બહુ જ પ્રાચીન સતીના પાડિયા, અહીંયા બી પાડીઓ છે. તો પાડીઓ નિશાની છે કે ઘણા બધા શૂરવીરોએ અહીંયા બલિદાન પણ આપ્યા છે. તો પાવનધરા કચ્છ, એમાં બહુ જ પ્રાચીન ઐતિહાસિક ગામ ભડલી અને કચ્છના એવા પ્રખ્યાત બારવટિયા જેસલ સાથે જોડાયેલી કહાની. અને આપણે ફાઇનલી જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. અને મેં પણ આ વિડીયો બીજલભાઈ રબારીના યુટ્યુબ ચેનલ ઉપર જોયો હતો. તો આનાથી પહેલાં વિડીયો ઘણા શૂટ કરી ચૂક્યા છે, હું પહેલો નથી, પણ મારો પણ એક ઇતિહાસનો વિષય છે અને મારો કર્તવ્ય છે કે કચ્છમાં આવેલી ઐતિહાસિક જગ્યાઓ એના વિશે તમને જરૂરથી માહિતી આપું. તો મારો પણ એક પ્રયાસ છે, ભલે એના ઉપર સારા વ્યૂ આવે છે અને બીજલભાઈના કામને હું સમર્થન આપું છું અને આદર કરું છું એના કામને, પણ ક્યાંક ને ક્યાંક મારા થકી પણ મારી ઓડિયન્સ સુધી આ વિડીયો પહોંચે કે હું પણ તમને બતાવી શકું. આ છે સતી તોરલની જગ્યા.
અહીં આવેલું છે જેસલ જાડેજાની મેડી, ખાનડી દસ્તો અને જેસલના હાથથી બનાવેલી પેન્ટિંગ. એવું કહેવામાં આવે છે કે અહીં આવેલી ખાનડી દસ્તામાં જેસલ જાડેજાએ પોતે મોતી ખાંડ્યા હતા. જેસલ જાડેજો અને સતી તોરલ આ બંને વિશે તો લગભગ કોઈ જ ગુજરાતમાં અજાણ હશે.
આ બંને પાત્રો ઉપર ઘણી બધી ગુજરાતી મૂવીઓ પણ બની ચૂકી છે અને ઇતિહાસકારોએ વિસ્તારમાં બંનેનું વર્ણન કર્યું છે. જેસલ જાડેજાનો જન્મ વિક્રમ સંવત તેરસો ચુમ્મોતેરના વૈશાખ સુદના બીજા મંગળવારે થયો હતો. પિતાનું નામ ચાંદાજી હતું, દાદાનું નામ રાહુજી અને માતાનું નામ હતું નાથુબા. તેમના લગ્ન વિક્રમ સંવત ચૌદસો એક ફાગણ વદના નોમના દિવસે પાકિસ્તાનના સિંધ પ્રાંતના ઉમરકોટમાં સોઢાઓમાં થયા હતા. જેસલ જાડેજાનું સાચું નામ જેસર છે, પણ લોકોના મોઢે બોલી બદલાતા જેસરમાંથી જેસલ થયું. તે વખતે તેમને બાર ગામ ભાગમાં આવેલા. જ્યારે તે સમયે તેના સાથે મિલકતના વિવાદના લીધે થયેલા ઝઘડાના કારણે જેસલ જાડેજાએ બહારવટાનો રસ્તો અપનાવ્યો એવું લોકવાયકા મુજબ કહેવાય છે. અને કચ્છની ધરતીને પોતાના ઘોડાના ડાબલા વડે ધમરોળી, પોતાની તલવારની ધાર વડે કચ્છમાં એવો કાળો કહેર વર્તાવ્યો અને કેટલાય બધા નિર્દોષને લૂંટ્યા, કતલેઆમ કર્યું. એમણે કેટલા બધા ગામો લૂંટ્યા, કેટલી જાનો લૂંટી, કેટલા વેપારીઓને પણ લૂંટ્યા. અને જેસલ જાડેજાનો ડર લોકોના મનમાં એટલા હદ સુધી હતો કે જ્યારે જેસલ જ્યાંથી નીકળનારો હોય એનાથી પહેલાં ગામમાં એકદમ સન્નાટો છવાઈ જાય. બધું કામ મૂકી લોકો પોતાના બારી દરવાજા બંધ કરી બાળકો સાથે ઘરમાં પુરાઈ રહેતા. એટલો બધો ત્રાસ હતો કે કદાચ કોઈ વેપારી વેપાર કરવા માટે નીકળ્યો હોય અને ખબર પડે કે જેસલ જાડેજો આવે છે, ઘણા બધા વેપારીઓ જીવ બચાવવા માટે પોતાનો માલ સામાન છોડીને નાસતા. જેસલ જાડેજાની ક્રૂરતાનો ખ્યાલ એના ઉપરથી જ આવે છે કે તેમણે પોતાની સગી બહેન અને બે ભાણેજાને નિર્દયતાપૂર્વક મોતને ઘાટ ઉતાર્યા. પણ જ્યારે જે તે સમયે એને સતી તોરલનો ભેટો થયો, પોતાનો લૂંટનો રસ્તો છોડી અને ભક્તિનો માર્ગ અપનાવ્યો. ભક્તિ કરતાં કરતાં તેમણે ઘણા વર્ષ નખત્રાણાના ભડલી ગામે વિતાવ્યા, જ્યાં મહાદેવ મંદિર પાસે એક નાની એવી મૂર્તિ પણ આજે એની સ્થાપિત છે. નદીના કિનારે આજે પણ તેની ખંડડી ધસ્તો પડ્યા છે, જેમાં તેણે મોતી ખાંડ્યા હતા અને ત્યાં નાની એવી ઓરડીમાં જેસલ પોતે બેસતા એવું કહેવામાં આવે છે. ભડલીથી અંજાર તેમને સત્સંગ માટે તેડવું આવ્યું. અંજાર જતાં જેસલને તાવ આવ્યો અને તેથી તેમણે ત્યાં જ સમાધિ લીધી. તેના પછી સતી તોરલે પણ અંજારમાં સમાધિ લીધી. આજે બંને જેસલ અને તોરલની સમાધિઓ અંજારમાં આવેલી છે. આ સમાધિ વિશે પણ એક લોકવાયકા છે કે આ સમાધિ હર સાલ ધીરે ધીરે નજીક આવે છે. તો મિત્રો, આવા અનેક મહાપુરુષો જેમણે આપણા કચ્છ પ્રદેશમાં પોતાનો પરચા પૂર્યા અને આપણા ઇતિહાસમાં અમર બની ગયા, એવા સતી તોરલ અને જેસલ જાડેજાની આજે તમે વાત સાંભળી.
તો રામ રામ બધા મિત્રોને, આશા રાખું છું કે આ જગ્યા અને આ જગ્યા પાછળનું જે સ્વર્ણિમ ઇતિહાસ જોડાયેલો છે, જેસલ અને તોરણની એક બહુ જ ઐતિહાસિક અને પ્રાચીન એવી કથા છે અને એમનું આ સ્મારક છે જે કચ્છના ભડલી ગામની અંદર આવેલું છે. તો આપણા નિખિલભાઈ આપણે આ જગ્યાએ લઈ આવ્યા છે અને જેમ કે મેં તમને એક્સપ્લેન કર્યું, બહુ જ સુંદર એવો ઇતિહાસ અને આ જગ્યા આપણી ધરોહર છે. આ ધરોહર આજની તારીખમાં સચવાયેલી છે. તો જ્યારે પણ તમને મોકો મળે મિત્રો, જરૂર એકવાર કચ્છના ભડલી ગામમાં આવો અને આ જગ્યાની મુલાકાત લો. આપણા સ્વર્ણિમ ઇતિહાસને ક્યાંક ને ક્યાંક આપણે આપણા નજરે જોઈએ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આવી જ કોઈ પણ જગ્યા સજેસ્ટ કરવા માટે કોમેન્ટ કરો અને જો તમે આ જગ્યા વિશે પહેલી વાર સાંભળ્યું હોય તો બી ઇન્સ્ટામાં મને જરૂર મેસેજ કરો. કોમેન્ટ તો તમારી જરૂર જોઈશે આ વિડીયો નીચે. ચલો મળીએ તમને એક બીજા આવા જ ઐતિહાસિક અને ખૂબ જ સુંદર વિડીયો સાથે. તમારો આ વિડીયો જોવા બદલ ધન્યવાદ. હર હર મહાદેવ, જય શ્રી રામ.